પરમ બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ. શ્રુતિ સ્મૃતિ પુરાણાનાં માલયં કરુણાલયં નમામિ ભગવત્પાદમ શંકર લોકશંકર શંકરમ શંકરાચાર્ય કેશવં બાદરાયણ સૂત્રભાષ્યકૃતૌ વંદે ભગવંતૌ પુનઃ પુનઃ. ઈશ્વરો ગુરુરાત્મેતિ મૂર્તિભેદવિભાગિને વ્યોમવત વ્યાપ્તદેહાય દક્ષિણામૂર્તયે નમઃ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અલખ નિરંજન જય Sachchidanand madhavanand હરે હરે. અલખ
નિરંજન જય Sachchidanand madhavanand
હરે હરે. અલખ નિરંજન જય Sachchidanand madhavanand હરે હરે.
અલખ નિરંજન જય Sachchidanand madhavanand હરે હરે.
Madhavanand હરે હરે ગુરુ માધવાનંદ હરે હરે.
Madhavanand હરે હરે ગુરુ
માધવાનંદ હરે હરે. Madhavanand હરે હરે ગુરુ માધવાનંદ હરે હરે.
Madhavanand હરે હરે, ગુરુ
માધવાનંદ હરે.
હરે
સબ ઘટ વ્યાપક જય Sachchidanand madhavanand હરે હરે.
હે
સબ ઘટ વ્યાપક જય Sachchidanand madhavanand હરે હરે. ઘટ ઘટ વ્યાપક જય Sachchidanand madhavanand હરે હરે. હે
ઘટ ઘટ વ્યાપક
જય Sachchidanand
madhavanand
હરે હરે. પ્રેમથી બોલો જય Sachchidanand madhavanand હરે હરે.
પ્રેમથી બોલો જય Sachchidanand
madhavanand હરે હરે. ભાવથી બોલો જય Sachchidanand madhavanand હરે હરે.
ભાવથી બોલો
જય Sachchidanand madhavanand
હરે
હરે. અલખ નિરંજન જય Sachchidanand madhavanand હરે હરે.
અલખ નિરંજન
જય Sachchidanand madhavanand હરે હરે. અલખ નિરંજન જય Sachchidanand madhavanand હરે હરે.
અલખ નિરંજન
જય Sachchidanand madhavanand હરે હરે.
સદગુરુ દેવ કી.
ઉપસ્થિત મુમુક્ષો ભાઈઓ તથા બહેનો, પરમાત્માની મહાન જ્યારે કૃપા થાય છે ત્યારે આપણને આવો માનવ જન્મ મળે છે. એ માનવ જન્મ, બોલો તમે એમ કહો કે મને વારે વારે મળી શકે, તો ક્યારે એ સંભવ નથી. અને મળ્યો છે તો બરાબર એનો આપણે સદુપયોગ કરી લેવો જોઈએ. જો આ માનવ જન્મનું લક્ષ્ય માત્ર એક પરમાત્મા જ હોવું જોઈએ. બીજું બધું તો આ જીવાત્મા અનાદિકાળથી બધું મેળવતો આવ્યો છે અને નષ્ટ કરતો આવ્યો છે, અને બીજું બધું તો હંમેશા મળ્યા જ કરશે અને નષ્ટ થયા જ કરશે. પણ જો આ પરમાત્મા સાથે એક થવાનો જો કોઈ લહાવો હોય તો એ માનવ જન્મની અંદર જ મળી શકે છે. બાકી ભોગો તો બધા જ જન્મની અંદર મળી શકે છે, અને મનુષ્ય જન્મની અંદર જો ભોગને પ્રધાન માનવામાં આવે તો આ માનવ જન્મનું કોઈ મોટું પ્રયોજન નથી. એટલે મનુષ્ય જન્મની અંદર બસ એક આપણું લક્ષ્ય સિદ્ધ થઈ જવું જોઈએ અને નિરંતર આપણી સામે એ લક્ષ્ય જ રહેવું જોઈએ. જો લક્ષ્યને ભૂલી ગયા તો બોલો આ સંસાર છે એ તો અલક્ષ્ય છે, સંસાર એ આપણું લક્ષ્ય નથી, એ તો વારે વારે આપણે મળ્યા જ કરે છે. અને હજી આગળ જો જ્ઞાન ન થયું તો એ સંસાર તો એવો ને એવો ઊભો રહેવાનો છે. એટલે મહાન પ્રયત્ન છે એ સંસારમાં આવવા માટે નહીં, પણ સંસારથી છૂટવા માટે કરવો જોઈએ. એટલે આપણે આ પવિત્ર ચાતુર્માસની અંદર અષ્ટાવક્ર મહારાજા જેના ઉપદેશક છે અને સમ્રાટ જનક જેને બોલો જીવતા જ એટલે કે જનક વિદેહી કહેવામાં આવે છે, એવા એના શ્રોતા છે. બંનેના સંવાદ રૂપી જે આ અષ્ટાવક્ર ગીતા એના ઉપર આપણે વિચાર કરી રહ્યા છે. આ દિવ્ય વિચાર છે, જીવનનો અંતિમ વિચાર કહેવામાં. જો આ વિચાર આપણે બરાબર કરી લીધો તો પછી કોઈ પણ પ્રકારથી કોઈ વિચાર કરવાનો બાકી રહેતો નથી. એવું આ અષ્ટાવક્ર ગીતાની અંદર દિવ્ય જ્ઞાન આપેલું છે. અને એટલું આપણા જીવનની અંદર દ્રઢ થઈ જવું જોઈએ કે જ્ઞાન વિના ક્યારે પણ મુક્તિ મળી શકવાની નથી. તમે ગમે એટલા બીજા ઉપાય કરો છતાં પણ રીતે જ્ઞાનના ન મુક્તિ. જ્યારે મુક્તિ મળી શકશે ત્યારે જ્ઞાન દ્વારા જ મળી શકવાની છે. એટલે જેટલું બને એટલું આપણું જીવન છે એ જ્ઞાન કઈ રીતે મળી શકે એના માટે જ હંમેશા આપણું જીવન હોવું જોઈએ. એટલે આપણે આ કેટલામાં અધ્યાયમાં ઉપર વિચાર કરી રહ્યા છીએ? અગિયારમા અધ્યાય ઉપર.
અગિયારમા અધ્યાયની અંદર અષ્ટાવક્ર પાંચમા શ્લોકની અંદર કહે છે, ચિંતયા જાયતે દુઃખમ નાન્યથે હેતિ નિશ્ચયી તયા હિન સુખી શાંત સર્વત્ર ગલિત સ્પૃહ. કે ચિંતયા જાયતે દુઃખમ, જો આ ચિંતા દ્વારા જ હંમેશા દુઃખ ઊભું થાય છે. એટલું આપણા મનની અંદર દ્રઢ થઈ જવું જોઈએ કે આ દુઃખનું જો મૂળ કારણ હોય તો એ ચિંતા કહેવામાં, ચિંતાથી જ હંમેશા દુઃખ ઉત્પન્ન થાય છે. જો કોઈ પણ પ્રકારની આપણા જીવનની અંદર ચિંતા ન હોય તો ક્યારે જીવનમાં દુઃખ આવી શકતું નથી. આગળ કીધું ને કે સ્વભાવ અનુસાર આ બધું થવા વાળું છે અને મીટવા મટવા વાળું છે, તો પછી ચિંતા શાની? જેને એવો નિશ્ચય થઈ ગયો કે આ પ્રકૃતિનો સ્વભાવ છે, સારું થાય અને મોડું પણ થાય, અને આ સંસારની અંદર એ બધું ચાલ્યા જ કરવાનું છે. તમે એમ કહો કે અમારું હંમેશા એક સરખું રહે તો એ ક્યારેય સંભવ નથી. પ્રકૃતિનો સ્વભાવ છે, જે બન્યું છે એમાં હંમેશા બદલાવ આવ્યા જ કરે છે. બોલો, ક્યાંય દૂર જવાની જરૂર નથી. આપણું શરીર લઈ લો, એક સમાન હંમેશા રહી શકે છે? ક્ષણે ક્ષણે એ શરીર હંમેશા બદલ્યા જ કરે છે. તો આ એ તો આ શરીરનો સ્વભાવ છે. એમાં સંસારની અંદર જે આ પ્રકૃતિ છે એનો સ્વભાવ છે, જે બને છે એ સારું થાય છે અને મોડું ઉત્પન્ન થાય છે અને નષ્ટ પણ થાય છે. તો પછી એમાં ચિંતા શા માટે? જેનો સ્વભાવ જ એવો છે. તમે એમ કહો કે મારું શરીર ક્યારે બદલે નહીં, બગડે નહીં, તો બોલો ક્યારે સંભવ છે? જે વસ્તુ આપણા હાથની વાત નથી તો પછી એમાં ચિંતા શાની? એટલે હંમેશા ચિંતાથી કોણ મુક્ત થઈ શકે છે? કે જે સ્વભાવથી આ બધું થયા જ કરે છે અને થવાનું પણ, એમાં કોઈ એને રોકી શકવાનું નથી. જો એવું મનની અંદર નિશ્ચય થઈ જાય તો પછી આપણને ચિંતા થતી નથી. જો એમ ન માનવામાં આવે તો એમ માનવું કે આ બધું બોલો ઈશ્વર આ બધાના નિર્માતા છે. આ બધું નિર્માણ કોણ કરવા વાળા છે?
ઈશ્વર છે. સમગ્ર સંસારનું નિર્માણ ઈશ્વર કરે છે અને આપણા શરીરનું પણ નિર્માણ ઈશ્વર કરવા વાળા છે. તો પછી બસ ભગવાન જે કરે એ ઈચ્છા, એની જેવી ઈચ્છા, બસ હું તો એના હાથનો એક રમકડો છું એમ જો માનવામાં આવે તો પછી ક્યારેય ચિંતા રહેતી. સારું થાય તોય ભલે, મોડું થાય તોય ભલે, એમાં પછી કોઈ પણ પ્રકારની ચિંતા થઈ શકતી નથી. ત્યાર પછી જો એ બે ના યાદ રહે તો ત્રીજી વાત બતાવી કે દેવયોગ એટલે આ બધું પ્રારબ્ધ અનુસાર બધું થવા વાળું છે અને બધું મટવા વાળું છે. પ્રારબ્ધની અંદર બોલો એમાં કોઈ કાંઈ કરી શકવાનું નથી. પ્રારબ્ધ છે એ હંમેશા મનુષ્યની સામે આવીને ઊભું રહે છે. તો પછી આપણે કરેલું હોય જ સામે આવે છે, તો પછી એને હંમેશા આપણે આનંદથી ભોગવી તોય ભલે અને દુઃખપૂર્વક.